શહેરના નવી ધરતી ગોલવાડમાં મહિલા કાઉન્સિલરના પિતાનો દાદાગીરી કરતો વિડીયો વાયરલ થતા રાજકીય મોરચે ગરમાવો જોવા મળ્યો છે. શહેરના નવી ધરતી ગોલવાડ વિસ્તારમાં ભાજપના મહિલા કાઉન્સિલરના પિતાનો દાદાગીરી કરતો વિડીયો વાયરલ થયો હતો. વિડીયોમાં કાઉન્સિલરના પિતા બાઇક પર લાકડી સાથે આવી કોઈ વ્યક્તિને શોધી રહેલા નજરે પડે છે. વોર્ડ નંબર સાતના મહિલા કાઉન્સિલર ભૂમિકા રાણાના પિતાનો દાદાગીરી કરતો વિડીયો વાયરલ થયો હતો. લોકસભાની ચૂંટણી પૂર્વે નવી ધરતી ગોલવાડમાં ભાજપના મહિલા કાઉન્સિલરના પિતાનું વરવું સ્વરૂપ જોવા મળ્યું હતું. વિડીયોમાં દેખાતા આ મહાશય ધવલ નામના વ્યક્તિએ શોધી રહ્યા છે. એમની પાસે બાઇક પર લટકાવેલી લાકડી નજરે પડે છે. વિડીયોમાં થતી વાતચીત મુજબ બાકડા હટાવી લેવાની ફરિયાદ સંદર્ભે આ મહાશયને ગુસ્સો આવ્યો અને બદલો લેવા આવ્યા હોવાનું મનાઈ રહ્યું છે. સ્થાનિક રહીશો સાથે ખુલ્લેઆમ દાદાગીરી કરતા આ મહાશય બદલો લેવાનું સ્પષ્ટ જાહેર કરી રહ્યા છે. જો આ કથિત વિડીયો મહિલા કાઉન્સિલરના પિતાનો હોય તો આજના કહેવાતા સેવાના રાજકારણ સામે ઘણા સવાલો ઉઠે છે. શું પ્રજાના સેવક આવા હોય? ચૂંટણી સમયે પક્ષની વિચારધારા સામે વર્તન કરવાની જરૂર આ મહાશયને કેમ પડી? શહેર સંગઠન આ બાબતની નોંધ લેશે? ખુલ્લેઆમ લાકડી લઈ દાદાગીરી કરતા આ મહાશય સામે પોલીસ હથિયારબંધીનો કેસ કરશે? વગેરે જેવા સવાલો નાગરિકોમાં ચાલી રહ્યા છે. ઉલ્લેખનીય છે કે અગાઉ પણ આ મહિલા કાઉન્સિલરના પિતાએ અહીં કામગીરી કરતા અન્ય એક વ્યક્તિ સાથે જીભાજોડી અને ગાળાગાળી કરી હતી, જે મામલો ભાજપ કાર્યાલય સુધી પહોંચ્યો હતો. જે પછી પક્ષ પ્રમુખે મહિલા કાઉન્સિલરને બોલાવી તેમના પિતાને સંયમમાં રહેવાની તાકીદ કરવા જણાવ્યું હતું.
કઈ છે ધવલ?
હા, તો શું કરવાનું ધવલ જોડે?
ધવલ મારા ઘરે કેમ આવ્યો?
આ પછી
પીને કેમ આવ્યો મારા ઘરે?
હા, તો તમે શું કરીને આવ્યા છો?
મેં પીધા વગર આવ્યો છું. મેં એને મળવા દંડો લઈને આવ્યો છું.
તો હું આ દંડો આ દંડો લઈને હું કામ આવ્યો?
મેં એને મારવા આવ્યો, મારવા આવ્યો છું એને.
હું કામ લઈને આવ્યો?
મેં મેં એને મારવા આવ્યો છું.
હે, કામ તમે કોર્પોરેટર છો, તમે કોર્પોરેટર છો, તમે કોર્પોરેટર છો.
મેં જો ધવલ કઈ છે? મારી ગાડીને કેમ હાથ લગાવ્યો?
બાકડાઓ કામ હતા? તમે પીને આવ્યા છો, તમે પીને આવ્યા છો ને ધવલ આવશે.
વે ધવલ, મેં ધવલ માટે મળ્યો છે. ધવલ કઈ છે? ધવલ કઈ છે? મેં પીને આવ્યો છું, મેં પીને આવ્યો છું.
હા, હે, તમે કોર્પોરેટર છો, કોર્પોરેટર છો, તમે બાકડા કામ ઉઠાયા?
ચાવી મૂકી દે. મેં ગમે તોય ધવલ, ધવલ કઈ છે?
બાકડા કામ ઉઠાયા તમે?
ઉઠાય છે મારા નામના બાકડા છે.
હે, બાકડા? હે, બીજા બે બાકડા હતા એ તમારા નામના હતા?
ધવલ કઈ છે?
બીજા બે બાકડા
મેં કોઈ પણ ફરિયાદ કરે ને ગમે ત્યાંથી મેં ઉઠાઈશ બાકડા.
કામ કોઈ ફરિયાદ કરી? ફરિયાદ કોઈ કરી?
નડિયાદ, નડિયાદી કાકા એ
કઈ છે નડિયાદી? કઈ છે?
નડિયાદી છે, જીવે છે, નડિયાદી જીવે છે,
કઈ છે નડિયાદી?
નડિયાદી
કઈ છે?
જીવે છે.
ધવલ કઈ છે?
ફરિયાદી બતાઈ. એ
એ હટો, દૂર હટો, દૂર, એ દૂર, એ
ધવલ કઈ છે?
ફરિયાદી બતાઈ,
દૂર હટો, દૂર હટો.
નડિયાદી કાકા છે, નડિયાદી કાકા છે.
ફરિયાદી બતાઈ ને. બતાઈ, બતાઈ, બતાઈ.
એ તો મરી ગયો, એ મરી ગયો. એ આમ નીકળ.
એના છોકરા, એમના છોકરાને પૂછાય.
એને બોલાવો, એના છોકરાને બોલાવો.
બોલો.
હા, ચાલ ઉભો રે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.